સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
ધ્યાનમાં એટલે અમુક ટાઈમે ક્યારેક એવું બેઠા હોય ને તો અંદર એમ કે આપણે એમને લગાવીએ ને તો શું પ્રકાશ દેખાય, કોઈક વખત વ્હાઈટ પ્રકાશ, એમનું આખું વ્હાઈટ વ્હાઈટ દેખાય, એવું થાય. એમ કોઈક વખતે અમુક અમુક કલર કલર આમ જેમ નહીં ઓલા લાઇટનો શેડ મારતી કલર કલરના, એટલે આવું બધું થાય. એટલે મેં કીધું આમાં કોઈ મહા વિદ્વાન પુરુષની
ના ના, એવું નથી. કલર કે વ્હાઈટ કલર કે પ્રકાશ, આમાં ધ્યાન દેવાનું નથી. કારણ કે તમે ધ્યાન એમાં તમારું છે એટલે તમને એ દેખાય છે, પણ તમારે શ્વાસમાં ધ્યાન દેવાનું છે.
શ્વાસમાં દેવાનું.
હા, એ કોઈ જોવાનું નથી. અને શ્વાસમાં જયારે તમારે પરિપૂર્ણ ધ્યાન લાગશે ને એટલે તમારે અંજવાળું કેવું થાય, સંધ્યા હોય ને એવું અંજવાળું પ્રગટ થાય.
બરાબર.
નો રાત હોય ના દિવસ હોય. જે સંધ્યા સમયનો જે આપણે પ્રકાશ જે આપણે શરીરની બહાર જે અનુભવીએ છીએ એ જ પ્રકાશ આપણે શરીરની અંદર પ્રગટ થાય. બસ, બીજો કોઈ પ્રકાશ કે લાઇટ થાય કે મોટા મોટા અંજવાળા થઈ જાય એવું નહીં થાય. કોઈ પ્રકાશમાં પડવાનું નથી. પ્રથમ તમારે ખાલી 5 દિવસ ખાલી કેવલ પ્રાણને જોવાનો, શ્વાસને જોવો, ખાલી જોતા શીખો અને એક હરખું કરતા શીખો. બસ, એક 5 દિવસ આવો અભ્યાસ કરો, કેવલ શ્વાસને પકડો.
બરાબર. કોઈ તમારા જીવા બાપુનો કોઈ સાનિધ્યનો મેળ આવી જાય તો વળી.
તો આપને કોઈ માર્ગદર્શન આપે એને ગુરુ તરીકે સમજીએ.
હા હા, માર્ગદર્શન.
એક આપણો ભાવ છે, બરાબર છે, પણ ગુરુ શિષ્ય જેવું કાંઈ છે નથી. ગુરુ એટલે મોટો, શિષ્ય એટલે નાનો. નાના મોટાનો ભેદભાવ ભૂલી જવાનો છે.
હા હા હા.
ભેદ રહિત થવાનું. ના કોઈ ગુરુ છે ના કોઈ શિષ્ય છે. આત્મા ભાવ એટલે તમારે કાંઈ કરવાનું નથી, જ્ઞાનમાં ક્યાંય પડવાનું નથી અને ધ્યાનમાં કાંઈ જોવાનું નથી.
આપણે
કેવલ તમારે પ્રાણને 8 દિવસ તમે અભ્યાસ કરો, ખાલી શ્વાસને જોતા રહો. ભલે 10 મિનિટ કે 15 મિનિટ બેસી શકો તો એટલું બેસો, અડધો કલાક બેસી શકો તો અડધો કલાક બેસો.
હા.
આવી રીતે તમે અભ્યાસ ચાલુ કરો ધીરે ધીરે. એટલે છે ને ધીરે ધીરે અભ્યાસ ચાલુ કરશો એટલે તમારે આપમેળે અંદરથી સોહમ પ્રગટ થશે. આમાં સ્ટેપ બાય સ્ટેપ આવે. પહેલું સ્ટેપ આપણે પ્રાણની સાથે પ્રાણને સાધવાનો છે. 8 દિવસ પ્રાણને સાધો.
હા.
8 દિવસ પછી તમે અંદર સો અને હમ, મેં જે વિધિ બતાવી એ પ્રમાણે સો અને હમ એની ખાલી યાદ લાવવાના, આવવા અને જવા વાળા પ્રાણની અંદર ખાલી યાદ લાવો. 8 દિવસ એનો અભ્યાસ કરો. આ ત્રીજા સ્ટેપની વાત છે.
હા.
હમ એટલે હું પોતે,
હું પોતે.
સો એટલે પરમાત્મા, હમ એટલે હું પોતે, એટલે સો તે હું સૌ.
તે હું સૌ, એટલે પરમાત્મા છે એ જ હું સૌ. આ ત્રીજા સ્ટેપની વાત છે. આપણી અંદર અંતકરણની અંદર જયારે આ ભાવ પ્રગટ થઈ જાય છે એટલે આપણે આત્મા સ્વરૂપ થઈ જઈશું, આપણે શુદ્ધ થઈ જઈશું. જયારે ઈ ભાવ જયારે આવશે હું પરમાત્મા સૌ, એટલે હું અને પરમાત્મા બે થયા. હું અને પરમાત્મા બે થયા એટલે આપણે હજી બે વચ્ચે થોડોક ભેદ છે. હવે આ ભેદ મટાડવા માટે આપણે ચોથું સ્ટેપ લેવું પડે. ચોથા સ્ટેપની અંદર જે આવે છે એ પછી એનાથી ઉચ્ચ કક્ષાની આપણી અવસ્થા આવે છે. એટલું બધું તમને યાદ નહીં રહે. પેલા ત્રણ સ્ટેપનો તમે અનુભવ કરો અને પછી આપણે પાછા ફોન કરી જો તમને આગળનું પાછું સમજાવીશ. એક હારે બધું સમજાવીશ તો તમે પાછું આ નીચેનું ભૂલી જશો.
હા, બરાબર. હા હા,
ભલે તમારે એક સ્ટેપ પાસ કરો, તમે તારે બીજો સ્ટેપમાં આવવું તે પાછો ફોન કરજો. તમારે છે ને એક હારે બધું નથી સમજવું. આપણે આ બે સ્ટેપ પેલા ધીરે ધીરે અભ્યાસ કરો, અનુભવ કરો, પછી તમારે આના 8-8 દિવસનો કોર્સ કરો એટલે આપમેળે બધું થવા મળે ને એટલે તમારે પછી આગળના સ્ટેપમાં આવી જવાનું.
બરાબર, બરાબર.
કોઈ શરીર હારે બળજબરી નહીં કરવાની.
હા,
જેમ આપણને શરીરને અનુકૂળ પડે ને એવા જ આસનમાં બેસવાનું, શાંત ચિત્તથી બેસવાનું. તમને જે અનુકૂળ પડે ને એ દિશામાં મુખ રાખવાનું. ચારે દિશામાં પરમાત્મા છે, ઈશ્વર અણુ અણુમાં છે.
હા. તમારા જેવા માર્ગદર્શન દેનારા હોય ને તો આગળ કાંક વધી શકીએ.
બે સ્ટેપ શરૂ કરો, એમાં પછી મને તમને કંઈક અનુભવ થશે જ તે.
હા હા.
પછી મને પાછા આને આગળનો સ્ટેપ જાણવા માટે પાછા ફોન કરજો. તો તમે તમારો અનુભવ કરો અને કોઈ પણ ધર્મની અંદર પરોવવાનું નથી.
હા, તમે હા
તમારે તમારો ધર્મનું પાલન કરવાનું છે.
હા હા, આપણો ધર્મ.
તમારો ધર્મ સનાતન ધર્મ છે, તમે સર્વ ધર્મ છો, તમે ખુદ જ ધર્મ છો.
હમ.
તો તમે તમારો ધર્મનું પાલન કરો અને બીજાના ધર્મનું પાલન નહીં કરવું, એમાં આપને કોઈ લાભ નથી. આપણે આપણો ધર્મ પાળવાનો છે.
શિવરાય કે ગુરુના સાનિધ્યમાં રહીને જ ભજન કરાય છે.
બસ ગુરુના સાનિધ્યમાં રહીને જ ભજન કરવાનું. તું મનની અંદર એક પેલા દઢ કરી નાખો બસ. હા, એ તમારે બતાવવું નહીં પણ તમને આપમેળે બધું આની અંદર તમને જ બધો અનુભવ થઈ જાય છે. મુક્તિ શું છે ને જુક્તિ શું છે ને બધું જ આમાં આવી જાય છે. એટલે તમને જ અંદર જ્ઞાન થઈ જાય છે, તમે જ બધું જાણી જશો. જ્ઞાનથી આપણે અલગ થવાનું છે. આપણે જ્ઞાનની હારી કાંઈ લેના દેના નથી. હાસું જ્ઞાન કયું છે? આત્માનું ધ્યાન એ જ આત્માનું જ્ઞાન. આત્મા શબ્દથી પર છે, શબ્દની હારી કાંઈ લેના દેના નથી, ના કાંઈ નથી. આત્માના શબ્દથી પર છે તો આત્મા શબ્દથી નહીં પકડાય, તો શબ્દથી પાર થવાનું. જે ધ્યાન છે એનું કોઈ શબ્દ નથી. તમારે જે ધ્યાન ધરવું છે તો ધ્યાનમાં કઈ બોલવાનું કઈ આવતું નથી, તો એ શબ્દથી પર ધ્યાન થયું. એટલે આત્માનું ધ્યાન છે એ જ આત્માનું જ્ઞાન છે.
બીજું બધું ભૂલી જાય છે, બીજું કાંઈ નહીં. આ વસ્તુ એટલી જ યાદ રાખો.
હા.
બાકી આમનામ આપણે બધું ગોચા કરશું, ધોડ્યા કરશું તો કાંઈ મળવાનું નથી.
બરાબર.
બધું હાસું બધું જ છે, રસ્તા અનેક છે, હાસા છે ને બધા રસ્તેથી ઈશ્વર સુધી પહોંચે, પણ આપણે ગમે એક રસ્તે હાલવાનું છે.
બરાબર.
પેલા કે ઈ હાસુ, આ કે ઈ હાસુ, પણ આપણે બધા રસ્તે નહીં હાલીએ, એક જ રસ્તો પકડવાનો છે. તો આ રસ્તો છે તો બસ આ જ હાસુ અહીંયા પકડી લેવાનું, બીજાની અવગણના નથી કરવાની, એ હાસુ જ છે.
હા.
પણ આપણે જે જાણીએ છીએ એ રસ્તે આપણે હાલવાનું, એટલે ભૂલા ના પડીએ.
બરાબર.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.